ગાઈસ, તમારું સ્વાગત છે Manu Vlogમાં. અને તમને બતાવવાનો છું બગીચો, ગાર્ડન સૌથી મોટો કઠલાલમાં આવેલો છે. તો તમને બતાવું છું, તમે જોઈ શકો છો. હું હજુ રસ્તામાં છું અને ભાઈબંધો આગળ છે બધા. ચાલો મળીએ આગલા વ્લોગમાં. Hello guys, good morning. અમે જઈ રહ્યા છે કઠલાલના મોટા, સૌથી મોટા ગાર્ડનમાં ફરવા માટે. અને આ જો જોઈ શકો છો, આ ત્રણ ભાઈબંધ છે, તૈયાર થઈને બેઠા છે. અને આગળ આ રૂમ દેખાય છે, રૂમમાં ચાર પાંચ જણ તૈયાર થઈને બેઠા છે. અને અહીં રીતે આપણે જવાનું છે. આ સામે ગેટ દેખાઈ રહ્યો છે અને આ અમારી હોસ્ટેલ છે, જોઈ શકો છો, કઠલાલ ઉત્તર બુનિયાદી વિદ્યાલય કઠલાલ. અને આ છે શૈલેષ, અને જોઈ શકો છો એ બધા મિત્ર છે. અને ચાલો આપણે આગળ જઈને મળીએ. હેલો મિત્રો, આપણે આવી ગયા છે ફાટક ઉપર અને થોડુંક આગળ જવાનું છે ફાટકની ઉપર, ફાટક ફાટક. અને ત્યાંથી આગળ આપણે કઠલાલ ચોકડીથી અમદાવાદવાળા રસ્તા પર જવાનું રહેશે. આ છે આપણા ભાઈબંધો, આ છે સાહિલ, આ છે સાહિલ લુણાવાડા, અને પાછળ છે રાહુલ ધાવલ, અને આપણે છે આને તો ઓળખતા જ હશે.
Paturun makinang dai para paksaku.
આ બધા ભાઈબંધો છે અને આજે રવિવાર છે એટલે ફરવા નીકળ્યા. અને કઠલાલનો સૌથી મોટો બગીચા એટલે જાણવા મળ્યું છે, એટલે એમાં ફરવા જઈએ છે. અને બે બીજા ત્રણ ભાઈબંધ છે, આગળ જતા રહ્યા છે. એટલે હેલો ગાઈસ, આપણે આવી ગયા છે હાઈવે પર અને જોઈ શકો છો તમે કે ઘેટા બકરા કેટલા છે અને હજુ આગળ આવી રહી છે. જો જોઈ શકો છો, જોઈ શકો છો તમે બકરા. જોઈ શકો છો, આપણે હાઈવે પર આવી ગયા છે અને તમને બતાવું છું.
આપણા ભાઈબંધો જાય છે આગળ અને બીજા આગળ ગયા છે. અને આ ચાની હોટલ છે. અને આ અમદાવાદ જાય છે રસ્તો, આ અમદાવાદ વાળો.
Ya Allah, ya Tuhanku, bang manjari ampuni dusaku.
આ છે આપણા શૈલેષભાઈ.
Akkalalaat bal na balikanku. Tagna' kita maglaki bini, paglasa salibulan.
રસ્તામાં છીએ. હજુ લગભગ 4 કિલોમીટર જેવું આગળ છે, તો તમને આગળ જઈને બતાવો. ચાલો, આગળના બ્લોગમાં મળીએ.
Ta'abut kita tagana, kasi-lasaku makapakulang na. Tapahinang ku saga akal.
મિત્રો, અને આપણે હાઈવે પરથી સિંગલ પટ્ટી પર ઉતરી ગયા છે અને હવે સિંગલ પટ્ટીમાં જવાનું રહેશે. લગભગ આપણે પહેલી વાર જઈએ છીએ એટલે આપણને ખબર નહીં, હજુ બધા કે છે 6-7 કિલોમીટર જેટલું છે. ચાલો, આપણે આગળના વિડીયો મળીએ. જય માતાજી મિત્રો, આ બધા ભાઈબંધો છે અને આજે રવિવાર છે એટલે ફરવા નીકળ્યા અને કઠલાલનો સૌથી મોટો બગીચા એટલે જાણવા મળ્યું છે, એટલે એમાં ફરવા જઈએ છે. એના બે બીજા ત્રણ ભાઈબંધ છે, આગળ જતા રહ્યા છે, એટલે એમને વહેલા પકડવા પડશે, નહીં તો આપણે પૂરે પડશે.
ચાલો મળીએ આગળના રસ્તે. આવી ગયું છે ગાર્ડન બગીચો, એટલે તમને બતાવું છું કે થોડુંક આગળ છે અને આગળ જઈને તમને ગેટે જઈને બતાવું. ચાલો, જોઈ શકો છો મિત્રો કે આપણે પહોંચી ગયા છે ગાર્ડનમાં, એટલે બગીચામાં. અને આ બોર્ડમાં એવું લખેલું છે કે કઠલાલ નગરપાલિકા સંચાલિત એટલે બગીચામાં, એટલે ગાર્ડનમાં આવી ગયા છે. અને તમે જોઈ શકો છો, આપણા આગળ ભાઈબંધ છે આપણા ગામના જ. ચાલો આગળ બતાવું તમને કે શું શું જોવા જેવું છે. આ તલાવ છે મોટું, નાહવું હોય તો તમારે ભાઈ. આ આપણો ભાઈબંધ આવે છે ખજૂરીથી. અને આ રાકેશ છે સોડા.
રાકેશ સોડા કઠલાલ.
આ ભાઈબંધ એક બીજા આવે છે આપણા તઈના જ.
Hello guys.
અને તમે જોઈ શકો છો કે આ તમે પણ આવી શકો છો અહીં રમવા માટે અને ફૂલ મોજ કરવાની. આ લોકો જો કે ફૂલ મોજ કરે છે અને એક આ ભાઈ ઉપર ફોટા પાડે છે. અને અહીંયા આપણે તલાવ જો કેટલું સરસ રમવાનું છે અહીંયા. અને આ કેટલા છોકરાઓ રમે છે. જો આ ફોટોશૂટ કરવા માટે આવેલા આ બધા ત્યાં પેલી બાજુ જાય છે. અને ત્યાં પેલી બાજુ એક મંદિર પણ આવેલું છે, એટલે આપણને ખબર નથી, એટલે જઈશું તો જોઈએ છે. તો આ ફોટોશૂટ કરવા માટે કેટલું સારું લોકેશન છે. અને આ ભાઈ ફોટા શૂટ કરવા માટે બેગ પણ લઈને આવ્યા હતા, સાથે કપડાં ભરી લઈને, કપડાં સાથે લઈને આવ્યા હતા. અને આપણે આગળ જઈને બતાવીશું તમને. અને જોઈ શકો છો મિત્રો, કેટલું સારું લોકેશન છે અહીંયા. તમે વિડીયો, ફોટો ગમે તે પાડવા માટે આવી શકો છો. અને અહીંયા વિડીયો બનાવવા માટે, રીલ્સ બનાવવા માટે અને ફોટોશૂટ કરવા માટે પણ અહીંયા ઘણા લોકો આવે છે. અને ઘણા લોકો પિક્ચર શૂટિંગ કરવા માટે પણ આવે છે અને વિડીયો શૂટિંગ, બેવફાનું શૂટિંગ કરવા માટે પણ અહીંયા આવે છે. અને તમને પણ ઈચ્છા થતી હોય તો આવવાનું, આ કઠલાલમાં જ આવેલું છે.
અને આગળ તમને બતાવું છું મંદિર. અહીં ફરવાની તો બહુ જ મજા આવી રહી છે કે આ જોરદાર ગાર્ડન છે, બગીચો છે. અને તમે પણ એકવાર ચક્કર મારી જાઓ અને આવી જાઓ ફરવા માટે. જો આ જોઈ શકો છો.
Kasilasaku maka pakulangna.
હેલો મિત્રો, હવે આપણે જવાનું છે મંદિરે અને આપણા ભાઈબંધો તો પેલે છેડે છે, એ જોઈ શકો છો. આપણે ભાઈબંધ છે, ફોટા પાડે છે. અને આપણે મંદિરે જવાનું છે અને મંદિરે દર્શન કરીને મળશું. ચાલો, આગળના વ્લોગમાં મળીએ. ગાઈસ, તમે આ જોયેલું હોય તો કોમેન્ટ કરજો અને નહીં જોયું હોય તો બી કોમેન્ટ કરજો કે તમને આ વ્લોગમાં બતાવી દઈશું. ચાલો, આગળના બ્લોગમાં મળીએ આપણે. આપણે આ ગેટ બાજુ આવી ગયા છે અને એ ભાઈબંધો ફોટા પાડે છે અને અહીંયા છે આરામ ખાવાની જગ્યા છે બેસવાની, એટલે કે જોઈ શકો છો જો. હવે આપણે જઈએ છીએ ભાઈબંધો જોડે અને કેવું લાગ્યું આ બગીચો, ગાર્ડન, ફરવાની કેવી મજા આવી કે નહીં એ પૂછવા જઈએ આપણે, પૂછપાછ કરીએ.
Tabut kita taganak.
આ છે આપણા ભાઈબંધ.
હાય ગાઈસ, અહીં તો ખૂબ મજા આવે છે. અમે ગોધરાથી અહીં કઠલાલ આવેલા છે. મારી ઇન્સ્ટા આઈડી છે એસએમ બાપુ.
મારી ઇન્સ્ટા આઈડી છે એસઆર
મારી ઇન્સ્ટા આઈડી છે એમઆર શૈલેષ. બોલે મારી એસપી બોલે મારી.
આ બધા ભાઈબંધો છે અને કેવું લાગ્યું ભાઈબંધો?
કઠલાલની
બહુ મજા આવે ને મિત્રો? ચાલો, આગળના બ્લોગમાં મળીએ મિત્રો. અને હમણાં 11 એટલે 11:30 થઈ ગયા છે અને ભાઈબંધો બધા જમવાનું લાયા છે પડીકામાં, વેફરમાં. અને બતાવું છું બધા કે શું શું લાયા છે વેફરમાં. તો જોઈ શકો છો કે આ વેફર લાયા છે. ચાલો, તમારે પણ ભૂખ લાગી હોય ફરી ફરીને તો આવી જાઓ.
ભૂખ લાગી
ભૂખ લાગી તો
કે મોજ કરી રહ્યા છે આ બધા ભાઈબંધો.
રવિવારની રજામાં ફૂલ મોજ.
ચાલો, આગળના બ્લોગમાં મળીએ. હેલો મિત્રો, હવે આપણે મળશું બીજા બ્લોગમાં અને આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને યુટ્યુબ ચેનલનું નામ છે Manu Valog અને લાઈક, શેર, કોમેન્ટ અને શેર જરૂર કરજો. બાય, બીજા બ્લોગમાં મળશું.